પાણી આવે નર્મદાનું, નર્મદાનું આખું કેનાલામાં છોડી છે. આ બધું બુડાડી દીધું અમારું.
આ છે શારદાબેન અગરિયા, જેમના મીઠાના પાટા ધોવાઈ ગયા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ કચ્છના નાના રણમાં આ મહિનામાં ત્રીજી વખત પાણી ભરાઈ ગયા છે.
એટલું બધું પાણી આવ્યું છે.
પાણી પાટામાં ગરી ગયું છે અને કુઈ ભરી જઈ છે અને મોટરું બુડી જઈ છે, સોલર બુડી ગયા છે, એટલું બધું નુકસાન છે.
ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. છેલ્લા ઘણા મહિનાથી મહેનત કરતા અગરિયા હવે રડી રહ્યા છે.
બધા આગરિયાને, લગભગ આગરિયાને નુકસાન જ છે. કોઈ એમ ન કે અગરિયો અમને ફાયદો થયો પાણીથી, તો કોઈને ફાયદો જ ન થાય, નુકસાન જ થાય. નુકસાન એટલે આ 2 3 2 2.5 મહિના અહીંયા કામ કરી, અહીંયા અમે ખર્ચો એટલો કરી નાખ્યો, 2-2.5 લાખ રૂપિયા જેટલું તો અમે શેઠ પાસે લઈ લીધું હોય. એ બધું એમાં નુકસાન જ ગણાય ને, એ બધું પૂરું થઈ ગયું.
કેટલાય અગરિયાઓએ તો તેમના શેઠ પાસેથી પહેલા જ પૈસા લઈ લીધા છે. હવે આ પાણી ફરી વળતા તેઓ મૂંઝાયા છે. જેમણે લોકોના ભોજનમાં સ્વાદ ઉમેર્યો તે અગરિયા આજે ભૂખ્યા રહેવા મજબૂર બન્યા છે.
नर्मदा ब्रांच के पानी घुस गए और agariya समुदाय को 500 से 600 परिवार को बहुत बड़ा नुकसान हुआ है।
દેશમાં જેટલું મીઠું ખવાઈ રહ્યું છે તેમાંથી 50% મીઠું કચ્છના નાના રણમાં બને છે, પણ અત્યારે સ્થિતિ કંઈ અલગ છે. અગરિયાઓ જે જગ્યાએ કામ કરે છે ત્યાં પાણી ઘૂસી ગયા છે. અગરિયાઓ તંત્ર પાસે પાણી દૂર કરવા માગ કરી રહ્યા છે. સંવાદદાતા સાજિદ બેલીમનો અહેવાલ, Gujarat Tak, સુરેન્દ્રનગર.